જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. આ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે. આખો દિવસ ટાઢું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. આ વ્રતની કથા આ પ્રમાણે છે, પરંતુ કથા શરૂ કરતા પહેલાં જણાવી દઉં કે તમે આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. શરૂ કરીએ ધરો આઠમ વ્રત કથા. એક કુટુંબ હતું, એમાં મુખ્ય બે જણા, એક સાસુ અને બીજી વહુ. વહુને એક નાનો દીકરો હતો. એમ કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં જવાય નહીં. સાસુ છણકો કરીને દાંતરડું લઈ ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘરે રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો અને પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈ અને સાસુની પાછળ ચાલી નીકળી. થોડી વારમાં સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા, પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાળતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચઢાવી ઘેર આવવા નીકળ્યા. ગામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી અને ઘર તરફ દોડવા માંડ્યું અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને પ્રાર્થના કરવા માંડી કે હે ધરોમાને વિનંતી કરવા માંડી. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોખ મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા પર ધળો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈ અને દીકરાને રમાડવા માંડી. ધરો આઠમનું વ્રત કરનાર અને કથા વાંચનાર સાંભળનાર સૌને ફળજો. જય ધરો માતા.